નવસારી એલસીબી પોલીસે ચોરી અને પ્રોહિબિશનના અનડીટેક્ટ ગુનાના આરોપીઓને ઝડપી પાડ્યા હતા. નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ દ્વારા નવસારી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી જે જાડેજાને મિલકત સંબંધિત અનડીટેક્ટ ગુનાઓ શોધવા અને નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા માટે પરિણામલક્ષી કામગીરી કરવાની સૂચના અને જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ, જે અંગે અસરકારક કામગીરી કરવા માટે નવસારી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર વિજય જાડેજા અને એલસીબી સ્ટાફના પોલીસકર્મી દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને ખાનગી બાતમીદારો રોકી અસરકારક કામગીરી કરી બતાવી છે. નવસારી રૂરલ પોલીસ મથકે નોંધાયેલા મોબાઈલ ચોરીમાં અનડિટેક્ટ ગુનાના આરોપી ચુપસી સોલંકીને પકડી નવસારી રૂરલ પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ અને ગણદેવી પોલીસ મથકે નોંધાયેલા પ્રોહિબિશનના ગુનાના નાસતા ફરતા આરોપી પ્રફુલ બાવળિયાને પકડી ગણદેવી પોલીસને સોંપવાની જબરદસ્ત કામગીરી કરી છે.